નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે હું આપનું સ્વાગત કરું છું. આજે સૌથી મહત્વનો મુદ્દો કે જે આજે આખો દિવસ ચર્ચામાં રહ્યો કે પત્રકાર, રાજકીય પક્ષો નીચેથી લઈને ઉપર સુધી તમામ એક જ વાત કરતા હતા કે Haryanaમાં ફૂલ ફ્લેશ કોંગ્રેસની સરકાર બની રહી છે.
કિશન, ફરીથી એટલે એક્ઝિટ પોલ ઉપર તો ભરોસો એટલે ન કરે કે એક્ઝિટ પોલે તો ભાજપને ચારસો એ પહોંચાડ્યા હતા અને બસો ચાલીએ લઈ આવી દીધા.
એક્ઝિટ પોલમાં પણ કોંગ્રેસ હતી
ગઈકાલના એક્ઝિટ પોલે કોંગ્રેસની સરકાર બનાવી દીધી હતી.
સિત્તેર સાઠ
એટલે એક્ઝિટ પોલ તો ભરોસાપાત્ર વસ્તુ નથી રાજકારણીની, પરંતુ હવે તમામ લોકો માની ગયા છે. પરંતુ કિશન, આજે ચર્ચા એ કરવી છે કે એવી તો કઈ જાદુની છડી હતી કે જાદુની છડીથી Haryanaમાં એકાએક જ ભારતીય જનતા પાર્ટીની સરકાર બની ગઈ.
અને ત્રીજી વખત બની,
કિશન, દસ વર્ષની એન્ટી ઇન્કમ્બન્સી, બાવન વર્ષ પછી ઇતિહાસ એવો થયો કે હેટ્રિક થઈ કોઈ સરકારની,
હેટ્રિક થઈ. કોઈ રાજકીય પક્ષ ત્રીજી
કે ભાજપની બમ્પર જીત અને બમ્પર જીત પાછળ બાવન વર્ષમાં ઇતિહાસમાં કોઈ પક્ષે પહેલી વખત હેટ્રિક છે તે અત્યારે Haryanaમાં કરી છે અને તેનું સૌથી મોટું કારણ છે તે આપણા હાથ લાગ્યું છે કે શા માટે ભારતીય જનતા પાર્ટી અહીં જીતી છે. કિશન, તો એના પાછળ એક જ વસ્તુ છે, એક જાદુની છડી છે કે જૂનાને મૂકી દો એટલે એન્ટી એસ્ટાબ્લિશ હતું, જે વિવાદિત ચહેરો તો એ જતો રહ્યો, એટલે કે નવા ચહેરા ઉપર લોકોને ભરોસો બેસે, સત્તા વિરોધી પરિબળને ઘટાડવા આ ભાજપની રણનીતિ છે તે રહી છે.
નવા લઈ આવો.
ચૂંટણીના થોડા મહિના પહેલા જ જેમ ગુજરાતમાં વિજય રૂપાણીને ઘર ભેગા કર્યા તેમ અહીંયા પણ મનોહરલાલ ખટ્ટરની આ જ હાલત કરી હતી. એટલે કે આખો એક માહોલ બન્યો હતો એન્ટી ગવર્મેન્ટ, એન્ટી સીએમ, તે માહોલને ડામવામાં ભારતીય જનતા પાર્ટી ક્યાંક સફળ રહી.
અને દીક્ષિત ફરી જે હતા એને જ મુખ્યમંત્રી તરીકે બેસાડવાની વાત છે, જેમ આપણે અહીંયા પણ ભૂપેન્દ્રભાઈ.
હજી ભૂપેન્દ્ર દાદાને બેસાડ્યા. પ્રશાંતભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે, રાજકીય વિશ્લેષક છે. પ્રશાંતભાઈ, શું કહેશો, ભાજપ પાસે એક જ જાદુની છડી છે કે સીએમ બદલી નાખો એટલે ઘણા બધા, એટલે મેં જાટ વર્સિસ ઓલનું પરિબળ પણ આવ્યું, પરંતુ સૌથી મોટું પરિબળ કે મનોહરલાલ ખટ્ટર અને એની જે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ હતું, તેના પુત્ર, તે તેનો પરિવાર અને સીએમ બદલા એટલે કે આખે આખો માહોલ ચેન્જ થઈ ગયો Haryanaનો.
દીક્ષિત, આપે જેમ પહેલા બી કહ્યું, ચારસો પારનો નારો, એક્ઝિટ પોલની પોલમ પોલ બધી બહાર આવી અને આજના એક્ઝિટ પોલમાં એક જ પોલ સાચો પડ્યો છે, એ માત્ર ને માત્ર રિપબ્લિક, આપણા ભાઈ, તમે બધા જેને બહુ સારી રીતે પરિચિત છો, બસો ચાલીસ ઉપર આવી ગયા, ચારસો ના કર્યા, પણ એમણે એવું કીધું હતું કે ભાજપ એકાવન થી પંચાવન સીટ Haryanaમાં લાવે છે. હવે આજે આવા પાછળના બહુ જ ઝીણવટપૂર્વક જો જુઓ ને તો કેમ થયું, એટલે નથી કહેતા કે કાર્ડિયાક પેશન્ટ હોય એને કાર્ડિયાક થાય અને આમ લગભગ જીવ જતો રહ્યો, ડોક્ટર એમ કે પમ્પિંગ કરો, કદાચ પાછું.
પ્રશાંતભાઈ, તમારા ઓડિયોમાં કોઈ ડિસ્ટર્બન્સ આવી રહ્યો છે, તમારા ઓડિયોમાં કોઈ ડિસ્ટર્બન્સ આવે છે મને.
બરાબર છે મારો અવાજ?
હવે આવે છે?
હવે બરોબર.
યસ, બોલો.
ઈકો આવતો તો પાછળ જતો હતો.
હા હા
સો આજના પરિણામને બહુ જ બારીકાઈથી જુઓ તો જેમ કાર્ડિયાક એરેસ્ટ થયેલા પેશન્ટને પમ્પિંગ કરી અને પાછો જીવાડવામાં આવે, એમ આજે સવારમાં જે કાઉન્ટિંગ ચાલુ થયું, બેલેટના વોટ કોંગ્રેસ નીકળ્યા અને કોંગ્રેસ સિક્સટી પ્લસ જતું રહ્યું. એવું કોઈક પમ્પિંગ થયું, એવું પમ્પિંગ થયું આપણે જોવાનું છે કે ભાજપ આ બાજી મારી ગયું, કોંગ્રેસ નીચે ઉતર્યું, ભાજપ સત્તા બનાવી. બાવન વર્ષમાં પહેલી વાર ત્રીજી વાર હેટ્રિક મારતું પહેલો બન્યો. પણ નાયબસિંહ સૈની મુખ્યમંત્રી બે દિવસ પહેલા એવું બોલ્યું કે સબ કુછ સેટિંગ હો ગયા હૈ ઓર હમ સરકાર બનાને જા રહે હૈ. એ સેટિંગ એમનું મને લાગે છે મતદારોને રીઝવવાનું હતું, ઈવીએમનું હતું, ઇલેક્શન કમિશનનું હતું, પછી એમનું પોતાની એક મહેનત. નાયબસિંહ સૈની પોતે હાર્યા હતા, એમને મુખ્યમંત્રી બનાવ્યા. છ મહિનાથી ઓછો સમય એવો કોઈ જાદુ ચમત્કાર એમણે નથી કર્યો, કારણ કે સૌથી મોટી એન્ટી ઇન્કમ્બન્સી કાર્યકર્તાઓની હતી તો મનોહરલાલ ખટ્ટરની, અને જાટ નોન જાટ સમુદાયમાંથી આવતા હતા. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને એનો વર્ગ જાટ મુખ્યમંત્રી ઈચ્છતા હતા અને એનો એક બહુ મોટો રોષ હતો, અને એટલા નાયબસિંહ સૈનીના ફોર્મેટમાં સીએમ પણ લાવી. કોંગ્રેસે જાટ એપ્લાય કર્યું. હવે કોંગ્રેસમાં બી તમે જુઓ, દસ વર્ષમાં કોંગ્રેસે ત્યાં કંઈ મોટું ઉકાળી નથી દીધું. કોઈ પણ નાના બીજા રાજ્યોમાં કે જ્યાં નાના નાના રાજ્યો જ્યાં નેવું સીટ સિત્તેર સીટ કોંગ્રેસ એટલું કાર્યરત રહે, કોઈ બી વિરોધ પક્ષ, જો ભાજપ વિરોધમાં હોય તો વિરોધ પક્ષ એ કાર્યરત રહી અને કમબેક કરી શકે એવું એક માહોલ તો બને. આ એન્ટી ઇન્કમ્બન્સી તમે સમજો, બે હજાર ચૌદમાં જયારે પહેલી વાર બને,
પણ પ્રશાંતભાઈ, પ્રશ્ન અહીંયા એ છે કે કઈ જાદુની છડી એમ? ખેડૂત, પેલવાન, જવાન બધાય નારાજ હતા, જાટનો મુદ્દો ચાલતો હતો, એક તરફ કુમારી શૈલજા પણ છેલ્લી ઘડીએ માની ગયા હતા દલિતો માટે, તો પછી એવું કહ્યું કે ભાઈ ભારતીય જનતા પાર્ટીને ત્યાં પચાસ કરતા વધારે સીટો મળે.
એટલે એ જ કહું છું, જાદુઈ છડી. હવે ઇલેક્શન કમિશનની વેબસાઇટ આઈડિયલી આપણે બધા સવારમાં જયારે બીજા અલગ અલગ પોલ કરતા હતા, એ પોલમાં કોંગ્રેસ પંચાવન, બાવન, પચાસ, કોંગ્રેસ આમ પહેલેથી પિસ્તાલીસ નો મેજિક ફિગર બેઠેલી હતી. અચાનક દસ અગિયાર વાગે શું થયું કે આપણે બ્રેકિંગ એવા આપવા પડે, બધું બરાબર છે પણ ઇલેક્શન કમિશનની વેબસાઇટમાં તો ભાજપ આગળ બોલી રહ્યું છે. અને મને ચોક્કસ યાદ છે, ભાજપ પાંત્રીસ સીટ હતું અને કોંગ્રેસ ઓગણત્રીસ સીટ હતું. એટલે આ સ્વિંગ એમનું માર્યું. હું જાદુઈ છડીની જે આપ વાત કરો, હું બહુ સ્પષ્ટ માનું છું કે મેં કીધું કે મનોહરલાલ ખટ્ટરની એન્ટી ઇન્કમ્બન્સી હાઈ હતી અને ગઈ વખતે પાંત્રીસ સીટ પર ભાજપ લાવ્યું હતું, દસ સીટ જેજેપી આપી હતી અને એમની સરકાર બની હતી. એટલે જેજેપી ને બહાર કરવું, અંદર લાવવા અને એ જે આખું એક રીશફલ માર્યું, એ રીશફલના હિસાબે નારાજ ભાજપ જે જેજેપીના એન્ટ્રી પછી સક્રિય થયું. એ સિવાય ક્યાંક ક્યાંક આ દસ કન્ટિન્યુટી મને લાગે અમુક જનતાએ કન્ટિન્યુએશનમાં આવતી કઈ રીતે ફાયદાકારક રહેતી હોય છે, હજી આમને એક ટર્મ આપવી જોઈએ. અને ત્રીજી વાત કે કોંગ્રેસ થોડી જે નિષ્ફળ ગઈ, થોડી ઘણી અંશે, આમ તો નિષ્ફળ ના કહેવાય, લોજિક આંકડો બહુ સારો છે છત્રીસ સાડત્રીસ નો, ગઈ વખતે ત્રીસ જ હતા, એનાથી પણ ઓછા, પણ ક્યાંક ને ક્યાંક એન્ટી ઇન્કમ્બન્સી હુડ્ડા સાહેબને માનસિક રીતે થઈ ગયું કે હવે તો હું જ આવનારો સીએમ છું અને એટલે મારે મારા મનગમતાને સેટ કરવા પડે.
હમ
એટલે ટિકિટની જે વહેંચણી થઈ, હુડ્ડા સાહેબે પોતાની મનમાં બહુ કરી. અજય માકન, રણદીપ સુરજેવાલા વત્તા આપણા અહીંથી ગયેલા દીપકભાઈ બાબરિયા જે પ્રભારી બનાયા હતા. હરિયાણાની ભૂગોળ ખબર નહીં, પણ હરિયાણાની આંતરિક કોંગ્રેસે બાબરિયા સાહેબને ઘૂસવા ના દીધા. અજય માકન આડાઅવળા ફરતા રહ્યા, રાજસ્થાન ગયા, અહીં ગયા, હિમાચલ ગયા, એ લોકોની જ્યાં સરકાર હોય ત્યાં લોકો બેઠા હોય. અને રણદીપ સુરજેવાલા એમના પુત્રનો પણ મોહ આ વખતે જીત્યા છે, એટલે એમને બી એવું હતું કે સરકાર બને તો આપણો પુત્ર બી આ વખતે સેટ થશે, હુડ્ડા પછી નેક્સ્ટ ના ફોર્મમાં એમને તૈયાર કરી નાખ્યું. આવું બધું આંતરિક થોડી જૂથબંધી કોંગ્રેસને પણ નડી છે કે આમ આદમી પાર્ટી અચાનકથી પિક્ચરમાં આવે છે, કેજરીવાલનું બહાર આવવું અને જાતે એકલા હાથે લડવું, કારણ કે આમ તો લોકસભામાં ગઠબંધન, જો આમ આદમી પાર્ટી સ્વીકાર્યું નથી, પણ એ જીત હજાર હજાર બબે હજાર વોટ એ લઈને આવ્યો છે, એ તોડ્યા કોના છેલ્લે એ જે તોડફોડ થઈ, કારણ કે ઓવરઓલ તમે પર્સન્ટેજ જોઈએ તો વોટ શેરમાં કોંગ્રેસ આગળ છે. હવે ઇક્વલ થઈ ગયું છે. એક સ્ટેજ એવું હતું કે ચાલીસ ટકા વોટ શેર, ભાજપ આડત્રીસ પોઈન્ટ પાંચ ટકા, દોઢ ટકા વોટ ભાજપ ઓછો છે, પણ તેમ છતાં ભાજપ સીટોમાં આગળ છે. એ જે સીટોનું સમીકરણ જોઈએ, એના આંકડા જોઈએ, ત્રણસો થી લઈ અને ત્રણ હજાર સુધીની લીડવાળી સીટો બહુ બધી છે જે ભાજપને જીતાડી ગઈ છે.
હમ
અને એથી વિશેષ કે ભાજપે જો કંઈક ને કંઈક તો એવું કામ કર્યું છે, કામ મેં કીધું કર્યું ને એ આપણે હજી શોધતા થોડી વાર લાગશે, પણ આમાં નથી ફોડતો ઠીકરું. ઈવીએમ ઉપર મને ક્યાંય શંકા નથી, ઇલેક્શન કમિશનની પ્રવૃત્તિ ઉપર બિલકુલ શંકા નથી. જે કરવું છે એ કરે જ છે. એમને જ્યારે ઇલેક્શન આપ્યું હતું ત્યારે હરિયાણાનું આપ્યું, એટલે મહારાષ્ટ્રનું આપવાની કોઈ ઉતાવળ નથી. ઇલેક્શન કમિશને એની રીતે ભાગ ભજવ્યો છે, ઈવીએમ એની રીતે ભાગ ભજવ્યો છે, ભારતીય જનતા પાર્ટીએ ગ્રાઉન્ડ ઉપર એમની રીતે ભાગ ભજવીને મહેનત કરી હશે. અને છેલ્લે તો આ બે જણાએ ભેગા થઈ અને જે કોઈ નાની મોટી રેલીઓ.
પણ પ્રશાંતભાઈ, અહીંયા અહીંયા સવાલ એ છે કે કાશ્મીરમાં પણ કોંગ્રેસની માત્ર દસ થી બાર જ બેઠક આવી છે, ત્યાંય ભાજપની એકલા હાથે સત્યાવીસ છવ્વીસ સત્યાવીસ બેઠક લઈને ભાજપ આવ્યું છે. જે કાશ્મીરમાં ભાજપને પગ ન મૂકી શકે એની જગ્યાએ ત્રીસ સીટ આવી છે આજે, અઠ્યાવીસ થી ત્રીસ સીટ. પીડીપીનું જ્યાં સરકાર હતી એ બે કે ત્રણ સીટે, એટલે પીડીપીને માપમાં લાવી દીધી. ભલે નેશનલ કોન્ફરન્સને કોંગ્રેસ સરકાર ચલાવે, પણ ભાજપે પણ પોતાનું જબરજસ્ત પરફોર્મન્સ એ કાશ્મીરમાં આપ્યું છે.
હા બિલકુલ, જો કાશ્મીર પહેલેથી એનું એક ડ્રીમ રહ્યું, એમણે આવી ગોઠવણ સમજો, ભાજપની મસ્ત ગોઠવણને જો, જમ્મુ અને કાશ્મીર બે અલગ ભાગ કરે, વેલીની સીટો ઓછી થાય, આ બાજુ પાંત્રીસ પાંત્રીસ હજાર જે આપણા કોર્પોરેશન કરતા પણ ઓછી થાય સંખ્યા, વોટ સંખ્યા, એવી વિધાનસભા ક્રિએટ કરી. અડતાલીસ જેટલી જમ્મુની વિધાનસભા ક્રિએટ થાય, એ અડતાલીસ માંથી તેતાલીસ લડે છે ભાજપ અને એમાંથી સત્યાવીસ, એટલે એનું પરફોર્મન્સ પચાસ ટકા કરતા વધારે. મીન્સ આ બધું કોઈક ને કોઈક રીતે પ્લાનિંગ, પ્રોપર એ પ્લાનિંગ રણનીતિ હોઈ શકે, એ પ્લાનિંગ ગમે તે હોઈ શકે, પણ પ્લાનિંગ સાથે ચાલી પરિણામ ભાજપે આજે મેળવ્યું છે.
હમ
જમ્મુમાં એક હિન્દુ બેલ્ટ આખો નવો ઊભો કરી અને નવી સીટો, જો તમે જો કાશ્મીર વેલીમાં ભાજપે એક પણ ઉમેદવાર ઉભા રાખ્યા નથી. પીડીપીની પૂરું કરવાનું કારણ એ હતું કે પીડીપીનો પોતાનો વોટર બેઝ કાશ્મીરમાંથી પૂરો થઈ રહ્યો છે. એની પાછળનું કારણ એક જ હતું કે પીડીપીએ ગઈ વખતે જે ભાજપ સાથે ગઠબંધન કરીને સરકાર ચલાવી, એના હિસાબે ક્યાંક નારાજગી લોકોની પણ વધી હતી. આવી પાર્ટી જે પાર્ટી ઓલરેડી આપણું કાશ્મીર ખતમ કરવા જઈ રહી છે, ત્યાંના વોટર બેઝનું એક બોન્ડિંગ છે કાશ્મીર સાથે, ત્રણસો સિત્તેર સાથેનું. ત્રણસો સિત્તેર પાછી નથી આવતી, કાશ સ્પેશિયલ સ્ટેટ જે પેલો દરજ્જો છે એ પણ કદાચ પાછું નથી આવવાનો. પણ તેમ છતાં કોંગ્રેસ અને એનસી એ ઓલરેડી પહેલેથી સગા ભાઈ એ રીતે ચાલતા આવ્યા છે, એટલે એની ઉપર લોકોને વધારે ભરોસો છે. આપણા માટે વિપક્ષ ગણો તો બી કોંગ્રેસ એનસી છે, આપણા માટે સત્તા સરકાર ગણો તો બી કોંગ્રેસ એનસી છે. એ રીતે એમણે મને લાગે છે ક્યાંક ને ક્યાંક જમ્મુમાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે જમ્મુમાં ભાજપ એની પાછળના બે ત્રણ કારણો આ હતા કે એક હટાયા પછી જમ્મુ ઉપર બહુ સારું કામગીરી થઈ રહી છે.
જી
હું જાણું છું કે કેવી રીતે કામ કરે છે. ડિજિટલ સર્વિસીસની અંદર જમ્મુ પહેલા નંબર પર આવે, એટલે એ ત્યાંના હિન્દુ બેલ્ટ, ત્યાંના કાશ્મીરી બ્રાહ્મણોના નામે, ઓવરઓલ ટુરિઝમ સેક્ટર જે સાઉથ ઠપડાઉન થતું હતું એને એવો વેગ મળ્યો, લોકોને એક સિક્યોરિટી બતાવી. તમે સિક્યોરિટી જમ્મુ કાશ્મીરમાં કોઈ પણ જાતના આતંકી હુમલા કે વગર પણ, પથ્થરબાજ વગર પણ ત્યાં ફરી શકો છો, એ જે વિશ્વાસ આપ્યો ત્યાં એ મને લાગે છે જમ્મુ એ સફળતા અપાઈ છે. એટલે ડેફિનેટલી ગોઠવણ એવી જ હતી કે તેતાલીસ મેક્સિમમ જમ્મુમાં સીટ મળે. અને Haryanaમાં થોડું ઘણું ભાજપનો પોતાનો વાંક આપણે એટલા, એટલે કોંગ્રેસનો પોતાનો વાંક એ કાઢીએ છે કે દસ વર્ષમાં કોંગ્રેસ ત્યાં કશું કરતું નહોતું, નિષ્ક્રિય હતું. પહેલવાનો એટલી લડાઈ ખાલી
બિલકુલ
હમ હમ
વિદેશ લઈ આવવાથી ચૂંટણી ના જીતાય ને, એટલે સરકાર ના બનાવાય. એ એ તમે એમના માટે શું અવાજ એ એ લોકો ત્યાં સંસદની સામે ધરણા કર્યા ત્યારે સરકાર કેવી રીતે તમે ભીષમાં લીધી, કેટલા તમારા કોંગ્રેસી સંસદ સભ્યો ત્યાં જઈને બેઠા એમની જોડે. એટલે તમે પહેલવાન, બળવાન, કિસાન, જવાન, હરિયાણા, પંજાબ, ઉત્તરાખંડ એવા પ્રદેશો છે કે મેક્સિમમ લોકો અગ્નિવીરની
હમ બિલકુલ. એટલે આખરે ભારતીય જનતા પાર્ટીની રણનીતિ પ્રશાંતભાઈ ત્યાં સૌથી વધારે કામ કરી. આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો મહત્વની વાત એ કે કિશન, મુખ્યમંત્રી બદલીને જે રાતોરાત જાદુની છડી ફેરવાઈ જાય છે ને, તેમાં પ્રજાને એવું થાય છે કે બે તો કિશનભાઈ હવે આવી ગયા છે, દીક્ષિતભાઈ વાંધો હતો, દીક્ષિતભાઈ ભ્રષ્ટાચાર કર્યા, કો કિશનભાઈ તો સુવાળા છે.
પણ દીક્ષિત, હરિયાણાના પરિણામો પર કોંગ્રેસની આગળની પોતાની રણનીતિ અને રાહુલ ગાંધીનો ચહેરો એ ઘણું બધું નિર્ભર કરતા હતા. પણ ખેર જે પરિણામ આવ્યા, સામદામ દંડ ભેદ, જીતે જ રાજા, અને ભારતીય જનતા પાર્ટીનો વિજય થઈ ગયો છે.
પણ કિંગ મેકર કોણ છે ખબર છે? અરવિંદ કેજરીવાલ.
અરવિંદ કેજરીવાલ, જેણે ગુજરાતમાં એ કોંગ્રેસની પથારી ફેરવી નાખી.
અને હવે Hariyanaમાં ફેરવી નાખી
હરિયાણા Hariyanaમાં જે દસ બાર સીટનો ખેલ હતો, જો એ દસ બાર સીટ કોંગ્રેસ જીતી શકતું હતું, પણ અરવિંદ કેજરીવાલે બધી સીટમાં હજાર બે હજાર હજાર બે હજાર વોટ તોડ્યા.
સુવડા અને ભાજપ માટે કિંગ મેકર સાબિત થાય. ખેર, આ તો જો જીતા વહી સિકંદર રાજકારણ છે, પરંતુ આ સ્થિતિનું નિર્માણ આવી શકે ને કિશન, જો કોંગ્રેસના મત કોંગ્રેસે જાતા લેવા પડે, એમાં કેજરીવાલ લઈ જાય તો એમાં કેજરીવાલનો વાંક એટલે નથી, તમે શું કામ ન લઈ આવ્યા, કેજરીવાલ લઈ ગયા.
બિલકુલ.
તો આ સ્થિતિ છે. તમે કેટલા સહમત છો મારી વાત સાથે કોમેન્ટ બોક્સમાં જણાવો અને વધુ આવા જ વિડીયો જોવા માટે જોતા રહો Newz Room Gujarat Garjnad.
નમસ્કાર.